અમરેલીમાં રસ્તે ચાલતી કારમાં અચાનક ભભૂકી ઉઠી આગ. ત્યારે જૂના સ્વામિનારાયણ મંદિર પાસે કારમાં અચાનક આગ લાગી. ત્યારે મોટા ધડાકા સાથે કારમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ત્યારે ફાયર વિભાગને જાણ કરાતા ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સદનસીબે તેમાં કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે કાર સંપૂર્ણ બળીને થઈ છે ખાખ. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં મોટા ધડાકા સાથે કારમાં અચાનક આગ લાગવાની ઘટના બની છે. ત્યારે રસ્તે ચાલતી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી. ત્યારે જૂના સ્વામિનારાયણ મંદિર પાસે અચાનક કારમાં આગ લાગી હતી. ત્યારે મોટા ધડાકા સાથે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર વિભાગને જાણ કરતા તરત જ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ફાયરની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જોકે કાર બળીને ખાખ થઈ ગઈ છે. તો અમરેલીમાં રસ્તે ચાલતી કારમાં આગ લાગવાની ઘટના બની, જેમાં જૂના સ્વામિનારાયણ મંદિર પાસે આગની ઘટના બની છે, જેમાં મોટા ધડાકા સાથે કારમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર વિભાગને જાણ કરતા આગને બુઝાવી છે.